વિજાપુર તાલુકાના ફુદેડા ગામની ચેતવણીરૂપ ઘટના આવી સામે. સોળે શણગાર સજેલા વરરાજાને રંગમાં પડ્યો ભંગ. દલાલો દ્વારા કન્યા લાવી આપવાના બહાને ત્રણ લાખ રૂપિયા પડાવ્યા. જૂના ફુદેડા, તાલુકો વિજાપુરના યુવક પાસેથી દલાલોએ ત્રણ લાખ ખંખેરી લીધા. કન્યા લાવી આપી, પરંતુ અઠવાડિયામાં કન્યાએ ચૂનો લગાવીને ભાગી ગઈ. દાંતા નજીકથી રાધિકા નામની છોકરી દલાલ દ્વારા લાવી આપવામાં આવી, ત્યારબાદ પૈસા પડાવી અને અઠવાડિયામાં કન્યા થઈ ફરાર. હાલ તો નટવરસિંહ ચૌહાણ રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. કન્યા કે પૈસા પરત ન આવે તો આત્મહત્યા કરી જીવન ટૂંકાવવાની ચીમકી ઉચ્ચારી છે. નટવરસિંહ ચૌહાણ પોતે પૈસા વ્યાજવા લાવીને દલાલોને આપ્યા, પરંતુ હવે કન્યા કે પૈસા બંને જતા એમને હાલ તો ધોબીના કૂતરા જેવા થઈ ગયા. દલાલો પોતાના મોબાઈલ બંધ કરી ફરાર થઈ ગયા છે. જ્યારે દલાલ જોડે અગાઉ વાત થઈ તો તેમને જે થાય તે કરી લેવા માટે ધમકી આપી હતી. આ દલાલો વિરુદ્ધ પોલીસ કાર્યવાહી કરે તો એને પાણીનું પાણી થઈ જાય. ગુજરાતના પછાત વિસ્તારમાં આદિવાસી છોકરીઓનો ઉપયોગ કરીને દલાલો આવી રીતે લોકોને ચૂનો લગાવી રહ્યા છે. આવા તત્વો સામે પોલીસ કાર્યવાહીની સખત જરૂર છે. વ્યાજે લીધેલ પૈસા નટુજી ઠાકોરની પરત ન મળે તો એમને લાલભા ઠાકોર, ખોડાણા ખોડાણા રમેશ દાંતા, છોકરીના બનેવી સહિત ભીખુસિંહ આંગરવાડા, ચીનુભા સહિતના લોકોના ચિઠ્ઠીમાં નામ કરીને આત્મહત્યા કરવાની વાત કરી છે. સમગ્ર બાબતે દાંતાના પણ ઘણા બધા લોકો આવી દલાલી કરતા હોવાની વિગતો સામે આવી છે. આ યુવતી ઇન્સ્ટાગ્રામ પર એક્ટિવ છે અને છોકરાઓને ફસાવીને પૈસા પડાવતી હોવાની વિગતો પ્રાપ્ત થઈ રહી છે. રાધિકા અને રેબિટ નામની આઈડી ઉપર જોવા મળે છે. જો પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવે તો સમગ્ર દલાલ ટોળકીનો પર્દાફાશ થઈ શકે. આધાર કાર્ડમાં સવિતાબેન છગનભાઈ ઠાકોર બતાવી રહ્યું છે, જેનું ચેક કરતા આધાર કાર્ડ પણ દલાલો દ્વારા બનાવટી બનાવ્યું હોવાની વિગતો સામે આવી છે. વકીલે પણ આ ફક્ત સ્ટેમ્પ ભરવાની ફી દસ હજાર રૂપિયા લીધી, પરંતુ અંદર આ પાર્ટી દ્વારા આપવામાં આવેલા અઢી લાખ રૂપિયાનો ઉલ્લેખ કરવામાં આવ્યો નથી, તો શું સમજવું એ બાબતે અનેક સવાલો જોવા મળી રહ્યા છે. ગરીબ લોકો માટે અઢી લાખ રૂપિયા બહુ મોટી વસ્તુ છે, પરંતુ લાલો લોભે લૂંટાય તેમ નટવરસિંહ પણ લૂંટાયા છે. તો આ રીતે કન્યાઓ લાવવા માટે દલાલને પૈસા આપતા પહેલાં સાવધાન થવાનો સમાજ માટે ચેતવણીરૂપ કિસ્સો સામે આવ્યો છે. આવા લાલભા ખોડાણા જેવા દલાલો સામે કડક કાર્યવાહીની માંગ પરિવાર દ્વારા કરવામાં આવી છે.
ક્યાંથી લાવેલા અને કઈ રીતે આપેલા?
સાહેબ, વેચવા પૈસા લાવ્યો અઢી લાખ રૂપિયા.
હમ. બરાબર.
વેચવા લાવી અને અત્યારે હાલ હું બૈરું લાવ્યો હતો અને ભાઈ લઈને નાહી ગયો છે.
બરાબર.
વિજાપુર પોલીસ સ્ટેશન હું કેસ કરું છું.
બરાબર.
કેસ કરું ના માને તો પછી આત્મહત્યા કરી લઉં હું.
કોનું નામ લઈને આત્મહત્યા કરશે? કઈ કારણસર?
લાલભાઈનું નામ લઈને.
લાલભાઈ કોણ છે?
વા-
દલાલ છે, દલાલ છે, બરાબર.
કોરોના. દલાલ દલાલ
અને આપ જે બૈરું લાયા તે કયા ગામથી હતું?
એ દોતાનું,
એનું કોઈ એડ્રેસ બેડ્રેસ છે આપની જોડે?
દોતા પોલીસ સ્ટેશનના બાજુમાં મકાન છે.
દોતા પોલીસ સ્ટેશનના બાજુમાં.
આપની હવે શું માંગ છે?
કે તો પૈસા આલે, કે તો બૈરું આલે.
આપનું
ચવાના આશિષ છે કેસર છે. હું ફુદેરાનો વતની છું. જે આ કોરોનાના લાલજી દલાલ છે, દલાલને પૈસા લીધા, પૈસા લઈને અમને ફસાયા. તમે આવો, હું છોડી બતાવું છું. આવા ત્રણ લોકો છે. એક ઓગણવાડાના ભીખુસિંહ, કોનોસરના ચીનુભા અને આ ખોડોનાના લાલાજી. આ ત્રણ જણાને અમને ફસાયા.
એ બરાબર. એ લોકોનો શું ધંધો છે?
આ આ ધંધો આ છોકરીઓના આપવાનો, લેવાનો, વેચવાનો ધંધો કરે છે.
બરાબર. આપને એ લોકો જોડે કઈ રીતે સંબંધ બન્યો, કઈ રીતે સંપર્ક થયો?
ફોન આવ્યો હતો અને મારી સાસરીના બાજુમાં ઓગણવાડા ગામ છે, એમને સંપર્ક કરાવડાયો કે આ લોકો તમને લઈ આપશે. તે અમે જ્યાં ત્યાં અને ત્યાં જઈને અમને ફસાયા.
શું નામ આપનું?
નટુભાઈ,
નટ નટુજી.
નટુજી માસંગજી, જૂના ફુદેરા.
કયું ગામ? નટુજી, આપની જોડે શું ઘટના બની?
મારા જોડે લગ્નની વાત આવી કે ભાઈ તમારે બૈરી લાવવી છે. હું કીધું લાવું.
હા.
લાવ્યા પછી લગ્ન કર્યો. લગ્ન કરી અને પૈસા દલાલને માગ્યા કે આટલા પૈસા થઈ.
કેટલા પૈસા માગેલા?
ત્રણ લાખ માગે, પહેલાં બે લાખ, અઢી લાખ માગ્યા, પછી એક લાખ ને વીસ, એક લાખ તો આલ્યા.
જી. બરાબર.
પછી કોર્ટમાં જ્યાં વકીલ પાસે જ્યાં તે એક લાખ ને વીસ હજાર એ આલ્યા.
બરાબર. ટોટલ કેટલા પૈસા આપ્યા?
ટોટલ ઓમ બધા થઈને તો અઢી લાખ રૂપિયા થઈ થઈ ગયા હી.
બરાબર. શું ઘટના બની ત્યારબાદ?
ત્યારબાદ પછી અમે લગ્ન કર્યો, હવે ઘેર આવીને ફૂલહાર કર્યા.
બરાબર.
ફૂલહાર કરીને ઘેર લાયા. ઘેર લાવી અને એ ભાઈ કે મારે તો જવું છે, અને દલાલને ફોન કર્યો કે પૈસા જોવું તો હું નાખું છું, તું ખેરાલુ આવી જા.
બરાબર. હમ હમ બરાબર.
ખેરાલુ આવી એટલે ભાઈને ઉપાડી અને ભાઈને લઈને ઉપડી ગયો છે.
બરાબર.
અને પાછું હું અગાડી મને કે તમે આવો, તે હું હેડવા ગયો. તેમ કે ફોન અગર જો અગાડી ચોકડી એટલે ફોન સ્વિચ ઓફ કરી ગાલ્યો અને એટલે પછી હું ઉતરી પડ્યો.
બરાબર. તમારું કયું ગામ?
મારું જૂના ફુદેરા,
ઈડર તાલુકાનું,
ના.
વિજાપુર તાલુકો.
વિજાપુર તાલુકાનું જૂના ફુદેડા. બરાબર. ત્યારબાદ આપે એ દલાલનો સંપર્ક કર્યો? ફોન?
ફોન કરું પણ ફોન ઉપાડીને કશું જવાબ આવતો નહીં.
બરાબર. એ એ દલાલનું શું નામ છે?
દલાલનું શું નામ?
લાલભાઈ
આખું નામ બોલો દલાલનું અને એનું કયું ગામ છે?
ખડ ખડોના ખોડોના ખોડોના ગોમ લાલભાઈ.
શું નામ છે દલાલનું?
આખું નામ તો એને નહીં બતાવીને બાપાનું નામ તો.
તમારે આ દલાલનો સંપર્ક કઈ રીતે થયો?
એ અમારા ગામના બે વતની હતા, એમ કહી એ કહેતા હતા કે ચાલ તને એ માણસ પાસે લઈ ગયા, તે કન્યા એ બહાર આલે હતી કે લઈ ગયા.
તમારા ગામના એ બે વ્યક્તિઓ કયા કયા હતા? શું નામ છે એમનું?
એકનું નામ પિન આશિક અને એકનું નામ પંકજ.
એ લોકોને તમે જાણ કરી?
એવાને એ અત્યારે ખબર જ છે સાહેબ કે આ રીતના થયું એવું તો.
હા, તો તમે એ લોકોને કીધું કે ભાઈ દલાલનો સંપર્ક કરો, મારો બૈરું આપતા નથી પાછું, તો હવે?
એ એ ફોન કરી કરે પણ એને એવાને ફોન ઉપાડતા નહીં સાહેબ.
ઓકે, આપની આપ હવે શું કરશો? ક્યાંથી લાવેલા અને કઈ રીતે આપેલા?
સાહેબ વેચવા પૈસા લાવ્યો અઢી લાખ રૂપિયા વેચવા લાવી અને અત્યારે હાલ હું બૈરું લાવ્યો તો અને ભાઈ લઈને નાહી ગયો છે.
હમ બરાબર. બરાબર.
વિજાપુર પોલીસ સ્ટેશન હું કેસ કરું છું.
બરાબર.
કેસ કરું ના માને તો પછી આત્મહત્યા કરી લઉં હું.
કોનું નામ લઈને આત્મહત્યા કરશે, કઈ કારણસર?
લાલભાઈનું નામ લઈને.
લાલભાઈ કોણ છે? દલાલ છે,
ફુલોના
દલાલ દલાલ
દલાલ છે, બરાબર. અને આપ જે બૈરું લાયા તે કયા ગામથી હતું?
એ દોતાનું,
એનું કોઈ એડ્રેસ બેડ્રેસ છે આપની જોડે?
દોતા પોલીસ સ્ટેશનના બાજુમાં મકાન છે.
દોતા પોલીસ સ્ટેશનના બાજુમાં.
આપની હવે શું માંગ છે?
કે તો પૈસા હાલે કે તો બૈરું હાલે.